નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી આવી ગઈ છે. ગુજરાતમાં કઈ તારીખથી બરાબર જામશે ચોમાસું, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આખરે આવી જ ગઈ અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. ગુજરાતમાં મોડું પડેલું ચોમાસું કઈ તારીખથી દસ્તક લેશે, ચાલો જાણીએ એના વિશે. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે. આ બધાની વચ્ચે લોકોની આશા હવે વરસાદ પર રહેલી છે. પંદર જૂનથી રાબેતા મુજબ ચોમાસાની શરૂઆત થવા છતાં હજુ વરસાદ ગુજરાતમાં વરસ્યો નથી. છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચોમાસાની શરૂઆત તો થયેલી જોવા મળી, પરંતુ હજુ પણ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની કાગડોળે રાહ જોવાઈ રહી છે. તો આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. ઓગણીસ થી બાવીસ જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે અને સાથે જ કાચા મકાનોના છાપરા પણ ઉડી જાય તેવો પવન ફૂંકાશે. મિત્રો, ખાસ કરીને એકવીસ થી પચીસ જૂનમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી શકે છે, જ્યારે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બે થી ચાર ઇંચની વરસાદની પણ આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલની આ આગાહીના કારણે રાજ્યના ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ થી ઓગણત્રીસ જૂન સુધીમાં બંગાળના ઉપસાગરનો ભેજ મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધી આવી જશે, જેથી ત્રીસ જૂન સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ સૌરાષ્ટ્રના ભાગો.